BSFની તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરનાર કણઝરા ગામની દીકરીનું સન્માન. કણઝરા ગામની દીકરી ઠાકોર કાજલબેન સોમાજીએ તાજેતરમાં બોર્ડર સિક્યુરિટી ફોર્સની કઠિન તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરી ગામનું ગૌરવ વધાર્યું છે. તેમની આ સિદ્ધિ બદલ સમસ્ત કણઝરા ગામ દ્વારા ભવ્ય સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલીમ પૂર્ણ કરી પરત ફરેલા કાજલબેનનું સ્વાગત કરવા માટે ગામ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. 17 ઓગસ્ટ રવિવારના રોજ ભાટસણ સ્ટેશનથી કણઝરા ગામ સુધી એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં મોટી સંખ્યામાં ચંદનજી ઠાકોર, પૂર્વ ધારાસભ્ય સિદ્ધપુર રસિકજી ઠાકોર, નવઘણજી ઠાકોર, મોગજીજી ઠાકોર, સરપંચ જયંતિજી ઠાકોર, રાયકાનજી ઠાકોર, મદારજી ઠાકોર, ગ્રામજનો જોડાયા હતા અને કાજલબેનને અભિનંદન પાઠવ્યા હતા. કાજલબેનની આ સિદ્ધિ અન્ય યુવતીઓ માટે પ્રેરણાસ્ત્રોત બની રહેશે. દેશની સેવા કરવાના તેમના સંકલ્પ અને મહેનતને ગ્રામજનોએ બિરદાવી હતી. આ પ્રસંગે ગામના આગેવાનોએ પણ કાજલબેનને શુભેચ્છા પાઠવી અને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રાર્થના કરી હતી. સમગ્ર ગામ માટે આ ગૌરવની ક્ષણ હતી. અહેવાલ ચેતન શ્રીમાળી.